નમસ્કાર મિત્રો, શું કેરીને લાંબા સમય માટે સંગ્રહિત કરી શકાય છે? શું તમારે કેરી આખું વર્ષ માટે સંગ્રહ કરવી છે? તો આ રીતે કરી શકાય છે, કેરી ક્યારેય નહીં બગડે. શું કેરીને લાંબા સમય સુધી સંગ્રહિત કરીને એમને ખાઈ શકાય છે? તો હા મિત્રો, પૂરો વિડીયો જોજો, આપણે પૂરી ટિપ્સ આપેલી છે. જો કેરી સારી સ્થિતિમાં હોય અથવા તેમાં કોઈ ખામી ન હોય તો આપણે કેરીઓને એક વર્ષ સુધી સંગ્રહિત કરી શકીએ છીએ. કેરીને રેફ્રિજરેટરમાં રાખવી શ્રેષ્ઠ છે. આ માટે તમારે ફક્ત કેરીની છાલ ઉતારવી પડશે. કેરી સોલી લીધા પછી તેના ટુકડા કરી લો અને તેને હવા ચુસ્ત પાત્રમાં સ્ટોર કરો. શું આખી કેરી ફ્રીઝરમાં રાખવી યોગ્ય છે? જો તમે પણ આખી કેરીને સોલીને કે કાપ્યા વિના સીધી ફ્રીજમાં રાખો છો, તો ધ્યાનમાં રાખો કે આ પદ્ધતિ લાંબા સમય સુધી કેરી સંગ્રહિત કરવા માટે યોગ્ય નથી. આનું કારણ એ છે કે કેરીમાં કુદરતી રીતે પાણી હોય છે અને તેને ફ્રીઝરમાં રાખવાથી પાણી ફેલાય છે. આનાથી કેરી પણ ફાટી શકે છે. તેથી આખી કેરી ફ્રીઝરમાં ન રાખવી વધુ સારું છે. કેરી સંગ્રહ કેવી રીતે કરવો? તમારે તેને સોલીને તેનો પલ્પ કાઢવો પડશે. પલ્પ કાઢીને મિક્સર ગ્રાઇન્ડરમાં પીસી લો. રંગ અને સ્વાદ જાળવી રાખવા માટે બે ચમચી લીંબુ ઉમેરો. પછી કેરીના પલ્પને એરટાઇટ કન્ટેનમાં કન્ટેનરમાં ફ્રીઝરમાં સ્ટોર કરો. કેરીને નાના ટુકડામાં કાપો, પછી તેને પ્લેટમાં ફેલાવો અને ફ્રીઝરમાં બે ત્રણ કલાક માટે રાખો. પછી કેરીના ટુકડાને બેગ અથવા બોક્સમાં ભરીને ફ્રીઝરમાં રાખો. પછી તેનો ઉપયોગ સ્મૂધી બનાવવા અથવા ફ્રૂટ માટે કરો. કેરી કાપ્યા પછી તેને તમે તેને આઈસ ક્યુબમાં નાખીને સંગ્રહિત કરી શકો છો. તેનો ઉપયોગ ક્યુબમાં કરવો ખૂબ જ સરળ બને છે. બસ ટુકડાઓ ખૂબ નાના રાખવા જોઈએ અથવા બરફની ટ્રેના કદ મુજબ રાખો. આ ધ્યાન આ વાતો ધ્યાનમાં રાખવા જેવી છે. કેરીનો પલ્પ કે રસ સંગ્રહ કરતી વખતે તેમાં થોડો લીંબુનો રસ ઉમેરો. આનાથી રંગ બગડશે નહીં. કાપેલી કેરીને સંગ્રહિત કરતા પહેલાં થોડું ફ્રીઝ કરો. આનાથી કેરીઓ એકબીજા સાથે ચોંટતા અટકશે અને સંગ્રહ પણ સરળતાથી થઈ શકશે. કેરીનો સંગ્રહ કરવા માટે ફક્ત હવાચુસ્ત કન્ટેનર અથવા ઝીપ લોક બેગનો ઉપયોગ કરો કે હવાના સંપર્કમાં આવવાથી કેરી ઝડપ ઝડપથી બગડી ન જાય એના માટે.